યુટ્યુબ ફેમિલી, ફરીથી એક નવો વ્લોગમાં સ્વાગત છે બધાને. ગુડ મોર્નિંગ ને જય માતાજી. બધા નીણ કરે છે ને ખાટલા અંદર ઉપાડી લીધા, ધંધા ઊભા થઈ ગયા છે. ગત ને કે કે ગત ને.
એ માતા બધાને અત્યારમાં આપણને થઈ ગઈ શરદી.
હા હા, હાથ વાગ્યા ને સાડા સાત શાંતા હંધાઈ ઊભા થઈ ગયા, નહીં તો એ સુતા હોય હંધાય.
શરદી થઈ ગઈ છે.
હા,
હા, એ હાર્દિકભાઈ શું હાર્દિકભાઈ ને આઠ વાગી જાય પણ એને કામ જવાનું હોય.
એ મમ્મી, હું હા આઠ વાગ્યા સુધી હું તો હોય કે હું સાત વાગે એટલે જાગી નાખે જો હું સાત વાગે એ પોતે હોય હુઈ રે.
હા હો.
મારી મમ્મી રોટલા કરે, રોટલા તને
મમ્મી રોટલા કરે છે તારવા. શું કામ કરવાનું છે હવે?
આજ
ખડ વાટવાનું છે આજનો દિન.
ખડ વાટવાનું છે આજનો દિન, પછી પછી કામ કામ પૂરું.
પછી પૂરું ખાદ
હાર્દિકભાઈને તો કાં તો બરાબર જવાનું છે.
ખડ વાટવું પૂરું કરી પૂળા વાળાને વેર નાખવાનું.
વેવાનું હે ખડ, રોટલા કરે. શાક હે ને કર્યું કોરું શાક કર્યું, હાંજે કોરું શાક હતું, અત્યારે કોરું શાક છે. તો કાંઈ કામ નહીં, ફોન જોઉં પછી હું ગતે કારખાને રહી એમ આપણે કામે રાખું.
કારખાને જવા તાર થઈ જશે અને મમ્મી હજી કઈ રોટલા કરીને રા કેટલા રોટલા કરવાના છે?
દૂધ ચેલો છે.
સેલસ છે ભાઈ. મમ્મી હજી ને અત્યારમાં બીજી વખત ચા પી લીધો. અત્યારમાં હંધે કામ કરી નાખ્યું. બે ની તાર થઈ જશે ને હવે આપણે જવાનું છે કારખાને, કેમ કે આઠ વાગી જશે. આઠ વાગી જાય. આમાં હાર્દિકભાઈ જવાનું છે કે બા? હાર્દિકભાઈ વિયાલા છે, મમ્મી એક વચ્ચે ને સુરત દેવતા નીકળી જાહે. તો હવે જઈએ આપણે કારખાને. ભાઈએ કીધું એમ તો જવાનું છે કારખાને, તો જાય. તો કારખાને ઘેર આવી જશે ને મમ્મી એને એને હે ને નીણ વેવી નાખી છે. એટલી જ હતી મમ્મી. હે આજનું વાઢેલું પીડ્યું ને ઉપર પાડિયું ફેરવે છે ને મમ્મી હજી સુલોય નહીં હેગો.
આજનું વાટેલું પીડ્યું.
હે
શું શાક ગેસ ઉપર મૂકી દઈશ, રોટલા કરવાનું હોય તે મોડો હે ગઈ.
હેનું શાક મેકી દીધું
અડદનું પીરું ને સોળાના દાણા ને બટેટા મેક્યું અડદનું પીરું.
ભાઈ? અડદનું છોડા નાણા અમારા બેનના ફૂલડા ખેહી નાખ્યા કે એ જોવે છે કેમ કે હુકાઈ ગયેલા ખેહી નાખ્યા. બગીચો હંધાય ઘણા ખરા ખેહી નાખ્યા. ઓહો નહીં બેન, ફૂલડા તો ઘણા ખરા. આમ બગીચો તો અમારે કેવો થઈ ગયો, હાવ પૂરો કરી નાખ્યો બેનનો બગીચો. કા બેન? હે બેન છે બોલ ખરા મમ્મી એમ કે આવા ગરગોટા હતા, આવા ને હુકાણા.
છે. આ આવા ગલગોટા એકેય ને હુકાયા ને, એક એક પાંદડી ના થુકાઈ ગયા બધા.
હે કેવા હુકાઈ ગયા ઓલા ભાઈ?
ઓલા જો ને
બધા હુકાઈ ગયા, નાખી દીધા ખેઈને. આ ગરગોટા ને એવું છે એટલા રા આવે આવી આવી રીતથી કંઈક ફૂલવાડી છે ના. આ તો મસ્ત સુગંધ આવે આનું.
પાંદડી વાળા ઈ તો ને એટલું બિયારણ ઓલું હોય એટલે આનું ના આનું હજી બોર સોંપશું ને તો એક એક પાંદડી અમુક નીકળશે.
હજી આનું બિયારણ કરવા બેનને તોડવાનું છે. આ હા જો આ તા લીલા હે એમ કે એ લીલું છે.
એ લીલું જ છે અમારું ઉપર લીલે લીલા ખેહી નાખ્યા લીલી.
આવા ખેઈ નાખવા છે.
જો આવા બેન કે ખેહી નાખવા છે એમ તો આ ફૂલવાડી છે ઉપર હંધું સરસ કરી નાખ્યું.
પાંદડી વાળે ખરાબ દેખાય, એકલા ગોટા હોય ને તો મસ્ત લાગે.
આ તો ગુલાબ ગુલાબા નહીં ગુલાબ આવી ગયું છે, એ સરસ મજાનું.
એને હારા હતા, આ ગોલગોટા વાળા થારા લાગે.
પપ્પાને હંધાય આમ હેરખું કરે છે ગરગોટાની વાળ. આ આ એક જ છે કા આખામાં એ કે એવા કલરનું એક જ છે સેલા છે એમ કે આ આંબો કોળી જો આપણો ઓલા પણ બકાલું એ લીલા જ કહેવાય.
ઈ ઓલ છે ઓલે પણ સેલે કર્યું, સેલે છે. લીલા કેવા પણ સો નો આવે એનો પાંદડી વાળું.
હા પાંદડી વાળું કહેવાય. આ લીલા જ છે, આ અંદર લીલા જ છે, આ આ લીલું જ છે, કલર ખાલી ઉડી ગયેલા છે, બાકી અંદર લીલા જ છે. મારું ઉપાય તો કે નહીં. આ એક અહીંયા છે, તો આવા કલરનું એક જ છે, અમારે બે છે, એક આવા કલરના છે ને એ બે છે. તો ઘણા ખરે હુકા લતા નતા ઉગ્યા ને એ ખેઈ નાખ્યા છે. આ વેલ છે, આ વેલ કઈ છે ને એ કોમેન્ટ કરી દેજો. આપણે હવે ખાટલાને એવું પાથરવાનું છે તો પાથરી નાખીએ. તો બહાર જવાનું વી આવ્યા છે ને અમારા બેન ને હંધે હુતા છે, કેમ કે લેટ વિના હંધે હુતા છે. હમણાં આવ્યા છે અમારા હાર્દિકભાઈ ને હંધે ખાટલા પાથરી નાખ્યા.
બધો ઓલા ગયો એમાં.
તમારે ઓલા જે શું લેવા મથરા બા લેટ નહીં એ એ તો વાળું કરવાનું બાકી છે અમારે, કેમ કે આ હંધા અમારી વાટે હતી.
અમાર બધી કે ને આગળ જીવડા બંધ આલશે, બંધ નહીં કરે.
હા ભાઈ બેન નહીં કરે, બેનને દીવડા જ કરાવી દે. પણ હાર્દિકભાઈ આમ બેઠા છે તો જમી લેવાનું છે, પીવાનું છે.
આમ ના બગડી આય.
હા જીવડા તો આમ ઉડે ઝીણા ઝીણા. તો હવે તો બીજું કાંઈ કામ નહીં. આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા માટે. બધાને જય માતાજી ને બાય બાય.